માત કી જય. સમસ્ત ઠાકોર સમાજ, બંધારણ બનાસકાંઠા, વાવ, થરાદ અને પાટણ જિલ્લો, તારીખ ચાર એક બે હજાર છવ્વીસ ને રવિવાર, ઓગળ ધામ દિયોદર, જે બંધારણ ઠાકોર સમાજનું ઘડાણું છે, એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ સમાજ, એ આ બંધારણના રામદેવ પીર અને સુરત દેવીના પાવન ધરતી પર તમામ આ ગ્રામજનો ઠાકોર સમાજના અહીંયા સાક્ષી છે. આ સોળ મુદ્દાનું બંધારણ જે ઘડવામાં આવ્યું છે એ અમે મોટા ગોમ સાક્ષી રહી અને તમામ અમે આનું અનુકરણ કરીએ છીએ. પહેલો મુદ્દો છે સગાઈ પ્રસંગ. સગાઈ પ્રસંગમાં પુરુષ અને મહિલા મળીને એકવીસ વ્યક્તિઓ જવું, તેનાથી વધારે વ્યક્તિઓએ સગાઈમાં જવું નહીં. સગાઈમાં પોતાના કુટુંબ કે તનના સગા સિવાય અન્ય બીજા આમંત્રણને આપવું નહીં. જો આમંત્રણ આપે તો પણ જવું નહીં. સમાજના તમામ પ્રકારના પ્રસંગોમાં ઓઢમણા પ્રથા કાયમ માટે બંધ. સગાઈમાં નારિયેળ અને એક રૂપિયો અથવા એક જોડે કપડાં લઈ જવા. જે તાલુકામાં સગાઈ કર્યા પછી પણ ફેટો બાંધવા મળવા જવાની પ્રથા કાયમ માટે બંધ. બીજો મુદ્દો, લગ્નની તારીખો નક્કી કરવા બાબત. વર્ષમાં બે માસમાં જ લગ્ન કરવા, વૈશાખ સુદ એકમથી પૂનમ સુધી અને મહાસુદ એકમથી પૂનમ સુધી. ખાસ નોંધ, સંજોગોમાં અર્જન્ટ સમયમાં લગ્ન કરવાનું થાય તો તેમને પોતાના કુટુંબીજનો મળીને લગ્ન કરવા રહેશે, અન્ય બીજા કોઈને આમંત્રણ આપવું નહીં. લગ્ન નંબર મુદ્દા નંબર ત્રણ, લગ્ન લખવાના પ્રસંગ. લગ્ન મૂકવાની પ્રથા કાયમ માટે બંધ. સામ સામે ચર્ચા કરી અને ગણેશ લેવાના રહેશે. લગ્નના પ્રસંગે પ્રતિકા છપાવી નહીં, સાદું કાર્ડ છપાવવું હોય તો રાખી શકાશે. મોબાઈલ ફોનથી ડિજિટલ આમંત્રણ આપી શકાશે. સામાજિક પ્રસંગમાં રાજકીય આગેવાનો હાજર ન રહે તો કોઈએ આગ્રહ રાખવો નહીં, નારાજગી રાખવી નહીં. મુદ્દા નંબર ચાર, ચાર છે જાન લઈને જવાના પ્રસંગ. જોન જાય જાનમાં સનરૂફ ગાડી લઈ જવાની સખત મનાઈ છે. જાનમાં અગિયારથી વધારે વાહનો લઈ જવાશે નહીં. જાનમાં ગાડીઓની લાઈન લગાવી નહીં. જાનમાં મહિલાઓ અને પુરુષો મળીને સો વ્યક્તિઓ જઈ શકાશે. જાનમાં વરઘોડો, ભોમેરો કે જાનમાં ડીજે લઈ જવું નહીં. જાનમાં વધુમાં વધુ બે ઢોલ લઈ જઈ શકાશે અને જાનમાં શરણાઈ વગાડી શકાશે. પાંચમો મુદ્દો, સામેવાળાનો પ્રસંગ, પડલાનો પ્રસંગ, જે પડલું ભરે છે ને એ પ્રસંગ. બુટ્ટી, મંગળસૂત્ર અને પગની જોધરી અને સાદી બંગડી પ્લાસ્ટિકની લઈ જવાશે. આ સિવાય અન્ય કોઈ દાગીના કે કોઈ પણ સંજોગોમાં લઈ જવાના રહેશે નહીં. લગ્ન પ્રસંગે હલ્દી રસમ, એન્ટ્રી મારવાની પ્રથા કે અન્ય કોઈ રસમોનો પ્રસંગ રાખવો નહીં. છઠ્ઠો મુદ્દો, જમણવારાનો પ્રસંગ. જમણવારામાં એક મીઠાઈ, દાળ ભાત, કઠોળ અને લીલી શાકભાજી, રોટલી અને પૂરી છાશ રાખી શકાશે. અન્ય બીજી કોઈ આઈટમ રાખવાની નહીં. સાતમો મુદ્દો, મોમેરાનો. મોમેરામાં મહિલા અને પુરુષ સાથે વધુમાં વધુ સો જણા સંખ્યા લઈ જઈ શકાશે. મોમેરામાં વધુમાં વધુ તમામ પ્રકારના અગિયાર વાહનો લઈ જઈ શકાશે. મોમેરામાં કપડાની ઓઢમણા પ્રથા સદરે બંધ કરવામાં આવે છે, તેની જગ્યાએ રોકડ ઓઢમણું કરવાનું રહેશે. મોમેરામાં ઓછામાં ઓછા અગિયાર હજાર અને વધુમાં વધુમાં એક લાખ એકાવન હજાર રૂપિયા રોકડા મોમેરું ભરવાનું રહેશે. મોમેરામાં કોઈ પણ પ્રકારના દાગીના કે વાસણ લઈ જવાના નથી. મુદ્દા નંબર આઠ, પુરગત મૂકવાનો પ્રસંગ. પુરગતમાં વાટલું, લોટો, બેડું અને ફક્ત રસોડા સેટ જ મૂકવાનો રહેશે. ભેટ, ગિફ્ટ કે વાસણ પ્રથા સદરે બંધ કરવામાં આવે છે. જે આપણે ભેટ આપે છે છોડીને, છોડીઓ લઈને આવે એ પ્રથા બંધ રાખવામાં આવશે. બંધારણને ફોટાથી મઢાવીને લેમિનેશન વાળી એક કોપી ભેટમાં આપવાની, તેની બંધારણ મજબૂત થશે. આ એક કોપી મેં જે કીધું ને વરને આલવાની રહેશે. બંધારણ નંબર નવ, ઓણાનો પ્રસંગ. કન્યાને તેડવા જવાનો ઓણું મૂકવાનો રિવાજ સતત બંધ કરવામાં આવે છે. કન્યાને સસરા પક્ષમાંથી બે વ્યક્તિઓ આવીને પિયરમાં મૂકી જવાનું રહેશે. દસમો મુદ્દો, બોલામણા પ્રથા.
બીમાર પ્રસંગે રાવણો અને આમંત્રણ પ્રથા એટલે કે બોલામણામાં પ્રથા બંધ કરવામાં આવે છે, એટલે કોઈને બોલામણું રાખવું નહીં કાયમ માટે. જે તે થયું હોય તો બોલામણું રાખશે એ. ત્યાર પછી અગિયારમો મુદ્દો, ઢૂંઢ જન્મદિવસ પ્રસંગ. ઢૂંઢ પ્રસંગે આમંત્રણ કે રાવણું રાખવું નહીં. જન્મદિવસની બર્થડે પાર્ટી જાહેર કાર્યક્રમ રાખવા નહીં. જન્મદિવસની ખુશી પેટે વ્યક્તિએ નજીકની સામાજિક લાઇબ્રેરી, શૈક્ષણિક સંસ્થામાં ફાળો આપી શકે છે. જે બર્થડેના ખર્ચો થાય એ ફાળો લાઇબ્રેરીને આપી દેવાનો. ત્યાર પછી છૂટાછેડા બાબતનો મુદ્દો બારમો, સગું કરતી વખતે બંને પક્ષોએ વિચારીને દીકરીને સામસામે જોયા પછી જ સગું નક્કી કરવું. તેમ છતાં જો બે પક્ષોએ કોઈ પણ પ્રકારની મતભેદ ઊભો થાય તો ગામ કમિટી અને સમાજ સમાધાન માટે પૂરો પ્રયત્ન કરવો. પ્રયત્ન કરવા છતાં સમાધાન ન થાય તો ગુણ દોષના આધારે નીચે પ્રમાણે વ્યવહાર કરવાનો રહેશે. પહેલું, સગાઈ સગાઈ એકાવન હજાર રૂપિયા પચાસ ટકા અડધી રકમ સમાજના શૈક્ષણિક તાલુકામાં આપવાની રહેશે. સગાઈ કાશી તૂટે તો. લગ્ન કર્યા પછી બે લાખ રૂપિયા રકમ સમાજને અડધી શૈક્ષણિક લાયકામાં આપવાની રહેશે. લગ્ન પછી સંતાન હોય તો ત્રણ લાખ રૂપિયા આપવાના રહેશે અને એ સો એ સો ટકા એ છોકરાના નામે અથવા દીકરીના નામે, સંતાનને દીકરી કે દીકરાના નામે કરવાની રહેશે. ત્યાર પછી તેરમો મુદ્દો, મૈત્રી કરાર. મૈત્રી કરાર તેમજ ભાગીને લગ્ન કરનારને સમાજે સ્વીકારવામાં નહીં આવે, તેને સમર્થન કરવું નહીં કોઈને. મુદ્દા નંબર ચૌદ બાબત અન્ય સમાજના કોઈ પણ સારા નસારા તમામ પ્રસંગોમાં વ્યસનવાળી વ્યક્તિ એટલે કે બીડી, અફેણ, ગોળીઓ કે અન્ય કોઈ પણ નશારક વસ્તુ વાપરી નહીં. લગ્ન, મરણ, જન્મ, પૂર્ણતિથિ, સગાઈ કે અન્ય પ્રસંગોમાં સમાજની લાઇબ્રેરીમાં અને શૈક્ષણિક સંસ્થામાં ઓછામાં ઓછા પાંચસો રૂપિયાથી અને વધુમાં વધુ ગમે તેટલી રકમ આપી શકશે કાયમ માટે. ત્યાર પછી પંદરમો મુદ્દો, મરણ પ્રસંગ. આપણે કાયમ માટે સેજ હતો પણ તો વાંચી લઈએ. મરણ પ્રસંગે ખીચડી, કઢી અને તેલ અથવા ઘીનું વાપરવું. આ સિવાય અન્ય કોઈ પણ વસ્તુ વાપરવી નહીં. બેસણામાં કોઈ પણ વારને નકારવો નહીં. કાયમ રાખી શકશે. શનિવાર રાખે, મંગળવાર રાખે, રવિવાર રાખે, જે રાખો એ રાખી શકશે. સોળમો મુદ્દો, ખાસ વિનંતી, દરેક ગામમાં કૂટ કુટુંબ વાઇઝ વ્યક્તિઓને સમાવેશ થાય તે રીતે સંકલ્પ સમિતિ બનાવી તેની એક ઝેરોક્ષ નકલ તાલુકા સમિતિને આપવી. દરેક તાલુકા કક્ષાએ બંધારણ અમલ માટે સંકલન સમિતિ ફરજિયાત બનાવી. જો કે એ બંધારણમાં મુદ્દાઓ અમલ કરવાની શક્ય સમિતિને સભ્ય સંખ્યા એકવીસથી એકત્રીસ રાખવી. સમાજ વ્યસન મુક્ત બને, શિક્ષણ મુક્ત શિક્ષણયુક્ત બને, તે જ જન જન સુધી જાગૃતિ આવે તેવી સતત પ્રયત્નો સંકલન સમિતિ કરવાના રહેશે. દર વર્ષે ચાર જાન્યુઆરી બંધારણ દિવસ તરીકે ઉજવવાનો રહેશે અને બંધારણના નિયમોનું સમીકરણ કરવાની રહેશે. જય સદારામ બાપા, જય ઓગળનાથ. તમામ મોટા ગ્રામને આ બંધારણની સોળ સોળ મુદ્દાનું બંધારણ વાંચ્યું અને શાંતિ સફળ રાશિ એ બદલ બધાને, તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. હવે આ મુદ્દો એક મહત્વનો છે કે આપણે હાથ ઊંચો કરી અને આ સોળ મુદ્દાનું બંધારણ છે એને સમર્થન આપવાનું છે. તો આ સોળ મુદ્દાનું સમર્થન આપી અને પછી આપણે પ્રશ્નોત્તરી કરીશું. તમામ વ્યક્તિઓ બે હાથ ઊંચા કરશે કે અમે સુરત દેવીની સાક્ષીએ અને રામદેવ પીરના મહારાજની સાક્ષીએ અમને આ બંધારણ અમલમાં રાખીએ છીએ. મોટા ઠાકોર સમાજ તમામ આપણા સત્યાવીસ જિલ્લાનું અને સત્યાવીસ તાલુકા અને ચાર જિલ્લાનું આ બંધારણ અમે સમાજનું છે, એ સમાજનું બંધારણ અમે માન્ય રાખીએ છીએ. બોલો ઠાકોર સમાજની જય.